હાલમાં ગુજરાત સરકાર દ્વારા ચાલી રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત Navsari મહાનગરપાલિકા દ્વારા Navsari શોપિંગ ઉત્સવ 2025નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલમાં ગુજરાત સરકાર દ્વારા વિકાસ સપ્તાહ 2025 ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે Navsari મહાનગરપાલિકા દ્વારા પણ શોપિંગ ઉત્સવ 2025નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના કંસારવાડ વિસ્તાર સ્થિત મોટા બજાર માર્કેટ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari મહાનગરપાલિકાના દેવ ચૌધરી, ડેપ્યુટી અને અન્ય સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સૂત્ર સાથે ઉજવવામાં આવી રહ્યો છે, જેનો મુખ્ય હેતુ સ્થાનિક ઉત્પાદનો અને સ્થાનિક નાના વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે. લોકલ ફોર વોકલના વિઝન સાથે આયોજિત આ કાર્યક્રમને Navsari ના નાગરિકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો. આ ઉત્સવમાં Navsari ના 400થી વધુ સ્વદેશીઓએ ભાગ લીધો હતો અને આ તમામ લોકો નાગરિકોને 10%થી વધુ ડિસ્કાઉન્ટ સાથે ખરીદી કરાવવાની તક પૂરી પાડી રહ્યા છે. આ પ્રસંગે Navsari નગરપાલિકા દ્વારા આમ જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ આ કાર્યક્રમને સફળ બનાવી અને સરકારના આત્મનિર્ભર અભિગમને પ્રોત્સાહન આપે અને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને દેશના વિકાસને આગળ વધારે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 2001માં ગુજરાતની શાસનધુરા સંભાળી અને આજે આ 24 વર્ષ પૂરા કરીને 25મા વર્ષમાં આ સેવા યજ્ઞ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પ્રવેશ્યો છે. એને અનુલક્ષીને જુદા જુદા સેવાકીય કાર્યો આખા દેશમાં, ગુજરાતમાં અને Navsari જિલ્લામાં થઈ રહ્યા છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એને ચરિતાર્થ કરવા માટે Navsari મહાનગરપાલિકાએ પણ કમર કસી છે. Navsari મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવુભાઈ ચૌધરીજી દ્વારા પણ આખા Navsari ની મહાનગરમાં ત્રણથી ચાર જગ્યાએ આ લોકલ માર્કેટને પ્રોત્સાહન મળે, લોકલ માર્કેટમાં એક ઉત્સાહનો, આશાનો સંચાર થાય, એને માટે આ એક ખૂબ જ સફળ પ્રયત્ન ચાલુ થયો છે. Navsari ના વેપારીઓનું પણ કહેવું છે કે પહેલી વાર આ અભિગમ Navsari શહેરમાં પહેલીવાર ચાલુ થયો છે અને એને લીધે લોકલ માર્કેટને પ્રોત્સાહન મળે, લોકો, ગ્રાહક, ક્લાયન્ટો પણ ઉત્સાહભેર આ દિવાળીમાં આ માર્કેટનો લાભ લે, એને માટે આ એક ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મહાનગરપાલિકાએ જે આની પહેલ કરી છે, ખરેખર આ અભિનંદનીય છે અને એને હું બિરદાવું છું.
માનનીય વડાપ્રધાન શ્રીના જે ફર્સ્ટ સીએમની તરીકે શપથ લીધી અને જ્યારે 24 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ગુજરાત સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રીના નિર્દેશનમાં વિકાસ સપ્તાહનું આયોજન કરી રહી છે. અને આ જ હેતુસર અને જે જીએસટીમાં જેટલા સારા ડિસ્કાઉન્ટ થયા છે, જીએસટીના રેટ્સ ઓછા થયા છે અને માનનીય વડાપ્રધાનશ્રીનો જે સ્વદેશી અપનાવવાનો જે નારો છે, આ જ હેતુસર અત્યારે ગુજરાત સરકાર દરેક જગ્યાએ સ્વદેશી મેળાનું આયોજન કરી રહી છે. અને આ જ હેતુસર અને શહેરી વિકાસ વિભાગના નિર્દેશન હેઠળ Navsari મહાનગરપાલિકા પણ Navsari શહેરમાં ચાર જેવા સબ ડિસ્ટ્રિક્ટ બનાવ્યા છે, જે ટ્રેડિશનલી શોપિંગના સેન્ટર છે, જ્યાં શોપિંગ વધારે થતી હોય. આ જ બધા જે છે શોપર્સ એસોસિએશન સાથે વાર્તાલાપ કરીને, આ બધાનો રજિસ્ટ્રેશન કરાવીને આનો આખો પ્રચાર પ્રસાર પણ Navsari મહાનગરપાલિકા મારફત થઈ રહ્યો છે. અને શહેરને સુશોભનના આ જે સબ ડિસ્ટ્રિક્ટને સુશોભનની કામગીરી પણ જે છે Navsari મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે. અને આનો હેતુ જે છે કે વધારેથી વધારે તહેવારોમાં એક તો એક સાઈડ જેટલા દુકાનદારો છે આને ખૂબ વધારે લાભ મળે, પ્રતિસાદ મળે અને સ્વદેશીનો વધારેથી વધારે પ્રયોગ થાય અને બીજી તરફ જે શહેરના શહેરીજનો છે અને જે અહીંયા શોપિંગ કરવા માટે આવતા હોય લોકોને પણ વધારેથી વધારે લાભ મળે છે. આ જ હેતુ સાથે આજે જે છે અહીંયા સ્વદેશી મેળાનો પ્રારંભ Navsari ખાતે કરવામાં આવી રહ્યો છે.
જો દરેક જણાને બધી વસ્તુમાં પ્રોત્સાહનની જરૂર હોય, તબક્કે તબક્કે પ્રોત્સાહનની જરૂર હોય. We need inspiration જોઈએ કે ભાઈ કોઈ એને કે હા ભાઈ, આગળ જાઓ તો જાય. તેવી રીતે તમે જે આજે સાહસ કર્યું કે ભાઈ ચલો લોકોને ડેકોરેશન કર્યું, થોડું પ્રોત્સાહન આપ્યું છે, થોડીક જોશ લાવો ને. કોઈકમાં જોશ આવે ને તો એ પેલું કહે ને 1000 માઇલ બી દોડી નાખે. જોશ ના હોય ને તે ઠંડો પડી જાય. આ વસ્તુ એવી થઈ ને કે થોડુંક તમે અમારા વેપારીમાં જે જોશ આપી દીધો કે ભાઈ તમે જરાક પ્રોત્સાહિત થાઓ અને આગળ વધો. એટલે સ્વદેશી વેચ આપણે સ્વદેશીમાં જ માનીએ છીએ કે સ્વદેશીમાં જ આપણી પ્રગતિ સ્વદેશીમાં જ છે અને આપણે સ્વદેશીમાં જ માનીએ છીએ અને આપણે બનાવીએ છીએ બી સ્વદેશી. ભલે અમારા ત્યાં ગ્રાહક Navsari માં જે છે તે એનઆરઆઈ માટે સ્પેશિયલ છે, ખબર, દરેક ઘરે ઘરે એક એનઆરઆઈ છે. એક કહેવત છે કે Navsari માં ઘરે ઘરે એનઆરઆઈ. તો એનઆરઆઈ આવીને સ્વદેશી ખરીદશે તો આપણું પ્રગતિ થશે. દરેક એનઆરઆઈ આવે છે, આપણું સ્વદેશી ખરીદે છે. એટલા માટે આપણે બી એમ વિચારીએ કે અમને જેટલું પ્રોત્સાહન મળે છે, તબક્કે તબક્કે મળતું રહે ને તો બહુ સરસ, અમારો ધંધો વધશે. બનાવવા આમાં કેમ કે ડ્રેસ બનાવવા વાળોથી લઈને, સીવવા વાળાથી લઈને, કપડાથી લઈને, કે એક પ્રોસિજર નથી હોતી, ઘણી બધી પ્રોસિજર છે, એ બધાને ફાયદો થાય છે, સમજી ગયા ને? એટલે અમને આજે જે આ ઇવેન્ટ થયો ને આજે, that is the very very great for us and we are so proud that we are in Mota Bazar and we are very very lucky that we got corporation here. Navsari Nagarpalika got corporation. Ne very first time this happened here and we are very grateful to this and we very much thank you for everyone and everybody who visited here and you also, everyone. Thank you very much.
Bureau report, NTC News Navsari.